નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પીજીવીસીએલની કચેરીના ઝાંપા આગળ વરસાદના વિરામ પછી પણ પાણી ભરાઈ રહેતા અરજદારોમાં રોષ જોવા મળ્યો. અરજદારોએ માંગ કરી કે પીજીવીસીએલ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી અને લોકોને હાલાકી પડતી જે પડી રહી છે તે દૂર થાય તે માટે થઈ કાર્યવાહી કરવામાં આવી તેવી માંગ કરવામાં આવી. Lakhtar પીજીવીસીએલની આગળ જે ઝાંપો છે તેના કરતાં રોડ છે તે ઊંચો થઈ ગયો અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોય, આ જગ્યા પર પુષ્કળ પ્રમાણમાં પાણી ભરી રહે છે. ત્યારે પીજીવીસીએલની અંદર લાઇટ બિલ ભરવા સહિત લાઇટનું કનેક્શન લેવા, કેન્સલ કરાવવા સહિતના જુદા જુદા કામગીરી માટે આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આથી પીજીવીસીએલની અંદર જે અરજદારો આવી રહ્યા છે તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે પીજીવીસીએલ દ્વારા આ જે તાત્કાલિક તેમના ઝાંપા પાસે પાણી ભરાઈ રહી છે તે અંગે યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને પાણી નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. આ ભાગ ઊંચો કરી દેવો જોઈએ, જેથી કરી અને પાણી ભરાય નહીં અને જેથી કરી તેઓને સમસ્યા સર્જાય નહીં અને તેઓને જે હાલાકી પડી રહી તે પડે નહીં. કારણ કે જો કોઈ પણ વ્યક્તિ ભૂલથી પણ આ જગ્યાની અંદર, એટલે મતલબ આ પાણીની અંદરથી નીકળતા સમયે લપટી જાય તો પડી જવાનો ભય ઊભો રહ્યો છે અને જો તે પડી જાય અને તે એમને એક વાગે કરે અથવા ફ્રેક્ચર થઈ જાય તો જવાબદારી કોની?